હાલો, અમે આજ છે ને અમર ગાતા મારે મોહિયાની વાડીએ, એટલે ના અમે રાવણા ખખેરા ને ખાધા ને રિટર્ન આવ્યા ને તો મળી સાંભળ્યું કે મારે રામભાઈ વાડીએ જાવું, તો અમે રામભાઈની નાથીબેનની મુલાકાત માટે સ્પેશિયલ આવ્યા આજ મળવા હાટું. તો આ આવે ને તમને ખૂબ આનંદ આવ્યો એકદમ. એને ભીહું બળધું જોવે ને મારી વાડી ફૂલ ગમી. અને એક આ મા જેવડા મારા મા છે એની જોવે ને મને ખૂબ આનંદ થયો. અને ઈ તો આનંદ જ આવે, કારણ કે એક તો તાકાત વાળી ચા પીવી હતી મારે. મેં કીધું આપણી રામભાઈ ઘેર જ તાકાત વાળી મળે, એટલે આજ રામભાઈ ની નાથીબેન ની મુલાકાત માટે અમે સ્પેશિયલ આવ્યા હે.
હા તે હારું, જો હમણી મજા આવી છે તો અમે આ બાજુ બાજુમાં જ છે, સાત આઠ કિલોમીટર, પણ કોઈ દી મુલાકાત નહોતી થઈ તો મોતીબીન ની આજ આવ્યા.
હા
વિદ્યા અરસ પરસ જોતા હોય એકાબીજા,
જોતા હોય. હા તે ખબર હતા કે અહીંયા રે kutiyanaમાં. તે એવો અમે kutiyanaમાં એક બે દી ને એક બે દી જાતા જ હોય, પણ કોઈ દી મુલાકાત નથી થઈ ને એટલે થોડું
હા,
પણ લોકેશન ના ખબર ન
કઈ અજાણ્યું લાગે ઈ.
ખબર ન હોય
હોય એટલે થોડુંક ઓલું થાય, એ તો ખબર.
હા
તો આજ ઈ હાટું જ આવ્યા કે આપણી રામભાઈ ને ઘેર જઈએ તો ઈ મારે ઘેર પણ આવે, તો એકબીજાની મુલાકાત થાય, તો મુલાકાત બી ઈ પણ અમારી લે ને અમારે ઘેર ઈ પણ આવે.
આવે, હા. આવે, હા હા.
એટલે ઈ માટે થઈને સ્પેશિયલ અમે આમંત્રણ માટે આવ્યા કે તમે બે એવો અમારે ઘેર આવજો અને જમવાનું રાખેલી જ આવજો.
ના ના.
આ મનમાં મુંજાયા ન રાખે નહીં કે નથી.
ન રાખે એકબીજા કોઈની મૂંઝાવાનું ન આવે. આમાં આપણી બધાય કામ લેવાનું કામ લે જાવું,
હા,
હા.
એટલે આમાં મૂંઝાવાનું કઈ નતા આવતું. આપણી ભાઈ બહેન ના જે રહેવાનું છે ને આવી રીતે રહેવું તો જ મજા મજા આવી આપણી બધાયને.
આવી, હા.
તો ભગવાન એમાં ખુશી થાય.
હા, તો ભગવાન ખુશી થાય. હા,
એ પાછા એ બધાની યુટ્યુબર એટલે અહીં પાછા અરસ પરસ અહીં ત્યાં બધાની વાતો મેચ થતી હોય એકાબીજાને.
તો હા ખેતી હોય, આ સો ટકાની વાત છે.
હા,
એટલે આપણી એમ થાય કે અમારા ફેમિલી જેવા છે, એટલે હમણી
ફેમિલી.
છે.
વાલા બહુ લાગે કે આ અમારા એકદમ ફેમિલી વાળા છે, યુટ્યુબ વાળા બધા, મને બહુ આનંદ આવ્યો.
હા.
ને આવી રીતે હળે મળે ને અમે એકબીજા આવતા જતા રહ્યું અને જમવાનું કેવા આવી કે આજ ખેરે તમારે મારે ઘેર જમવાનું છે ને આપણું ઘર કઈ ગોતવાની જરૂર ને ચંદુભાઈના દવાખાના પાસે બાજુમાં જ છે, એટલે એ લોકોને મેં સરનામું આપ્યું એટલે જડે જાય ને.
હા, એ તો જડે જાય, એ જડે.
આયો હાવ તો
હા, ના ના.
નકર મને આઈડિયા મકાન જોયું હતું પણ એમાં કઈ જગ્યાએ હોય ને એ આઈડિયા નતો, એ તો ખબર પડી.
કઈ જગાએ. હા, એ તો સીધા આપણી ડેલી આવે ની જ રામભાઈ ખખડાવીએ કે મોતીબેન આજ રીએ. એવો અજાણ્યા છે એ પણ ગોતેલી આપણું ઘર.
હા
પણ તોય ટાઈમ ઓછો લઈને આવ્યા મોતીબેન ને, પણ વાંધો નહીં, બીજું કામ.
ના ના, ફરીથી અમે છે ને જમવાનું કરીને જ આવ્યું. આજ તો સ્પેશિયલ મારે મળવા આવું હતું ને તમારી ચા જ પીવી હતી. મેં કીધું નાથીબેન ને ઘેર જ જઈને પીવી હું કાકે.
સારું તો ભાઈ, બાકી જો આગળ બેઠા ને મહેમાન એક આ આવ્યા હતા એ જો આગળ જા
હા
હા.
એ મજા આવે છે.
હા, તો પછી સારું, આપણી મજા જ કરવાની છે બધાની ભેગા થઈને ને ભગવાન આવીને આવી મજા રાખે બધાની.
હા.
અને બધાય હમણાં સપોર્ટ કરજો ફૂલ.
હા.
નાથીબેન બધાય કરે ને છતાં એને એટલો સપોર્ટ કરજો ને મણે એટલો સપોર્ટ કરજો ને તમારા થકી તમે આગળ એટલા બધા વૈધા સપોર્ટ ને હિસાબે.
સવારની વાત છે ભગત. તો જો આ રાવણા આપણે કેવા રૂપારા લીધા, રાવણા લઈને જો અમે આવતા રહ્યા, અમર ગાતા સવારના, હમણાં આવ્યા ને રિટર્ન આપણી રામભાઈની નાથીબેનની પણ મળતા આવ્યા ને કલાક બહેન ચા પાણી પણ તાકાત વાળો ચા પાણી પીતા આવ્યા ભાઈ અમે આજ. તો જો રાવણા એ કેવા છે તમે જોવો તા ખરી, એવા રૂપારા રાવણા છે ને કે વાત પૂછોમાં. આ તો હબા બાંધી દીધું લીલે ભાઈ, એટલે કઈ બહુ હું તમને બતાવા કે કેવા બધા રાવણા છે. ઈ ખાઈએ તો મોંમાં પાણી આવે જાય, એ વાત મીઠા છે. જો સીતારામની જય માતાજી. તો મજામાં બધાય, આપણું નવા લોગમાં સ્વાગત છે. ને આપણી કાલે રામભાઈની વાડીએ ગાતા નાથીબેનની, ને જો એ ફરીથી પાછા આપણી આવે ગા તો એ આપણી ઘરકામમાં લાગે જાય. તો એ આપણી જો એક ભાત છે બાસમતીના, એને આખું બાચકું લીધું ત્રીસ કિલોનું. પહેલાં આપણે વીસ કિલોનું લેતા, એ બાર ત્રીસ કિલોનું લીધું, કારણ કે અમારે ભાત બહુ જોઈએ. એટલે આ છે ને જૂના ભાત છે, એટલે જૂના ભાત છે એને સાચવી લઈએ, નવા ભાતને આપણી ટીપ ભરી દઈએ. એટલે આ જૂના ભાત છે જો અટાણે દાળ ભાત બનાવી લીધા, દાળ બફાઈ ગઈ, ભાત બને ગા, ચોરી બટેટાનું શાક બાકી છે અને રસ બનાવવાનો છે. અને ભોલાભાઈની પૂરી ખાવી તો પૂરી, નકર આપણી રોટલીનો લોટ પણ બંધાઈ ગયો હે. એટલે એ આપણી છે ને સોરી બટેટાનું શાક પણ બનાવવાનું છે અને કેરીનો રસ પણ બનાવવાનો છે. તો એ પણ આપણી ધીરે ધીરે બનાવેલી, એ ફેરે લીધું એક બે દિન, એ એક બે દી કામમાં લાગે જાય એ વહેલા વહેલા, કારણ કે એ કામ કર્યા વગર તો છૂટકો જ ને, બે દી ન કરીએ તો આ ઘરમાં એવું ને એવું થઈ જાય. એટલે આપણી રૂટિન કામમાં કચરા પોતા કરી લીધા ને આપણી કપડાં ધોયા ને એક એક બે બે જોડી બધાને બાકી છે, એટલે આપણી કપડાં ધોઈ હું કાલે. તો આજ વરે મહેમાન આવે ગાતા, તો અટાણે મહેમાન આ ઘડીએ ગાસા પાણી પીએ ને એ આપણી છે ને અથાણાની બહુ ઓલું આવે, બધાનો આગ્રહ બહુ છે કે અથાણા બનાવો અથાણા બનાવો. તો આપણી આજ છે ને પાંચ કિલાનો બોરો નાખ્યો કેરીનો, એ હું તમને બતાવી ને કેરીનો બોરો બતાવી અને મસાલો પણ વઘારેલી બતાવી, કારણ કે હજે માણાની કોમેટું બહુ આવે, કેરી બંધ થઈ ગઈ. આ તો અમે પોરબંદરથી કેરીને ગુંદા મગાવ્યા હતા સ્પેશિયલ, કે એટલો ઓર્ડર છે ને બિચારા બહુ ઓલું કરે, બે શિયાળ ફેરે ફોન આવ્યો તો આપણી કરે દઈએ. હતી આપણી પાસે જો પાંચ કિલોનો બોરો નાખ્યો ને આ જો રૂટીન ખાવામાં જો બરણી ભરાઈ ગઈ ને એક બરણી હજે ભરાય, આ ચોખા ભાતના છે. એ આપણે આ છે ને કેરીયું ધોવે નાખીએ ને પછી બનાવીએ રસ. તો કેરી જાવું ધોવા ને દાળ વઘારવાની છે, જે શાક વઘારવાનું છે, આવું બધું એ જે કરવાનું છે. તો એ આખડી હું કરેલા ને રોટલી પર ગરમ ગરમ ભોલાભાઈ આવે તો ઉતરતી જાય ને ખવાતી જાય. તો આપણે એ બનાવીએ શાક ને એને આ આપણે પાણીમાં પલાળે દઈએ, દાબો નાખ્યો એમાંથી એટલી કેરી પાકી, આજ ચાર દી થયા એટલી કેરી પાકીને જો વધારે પાકી તો છે ને વાગ્યા પૂણા અગિયાર.
હાલો તો આપણી સ્ટોરેજ
તો આપણી ચાનો ટાઈમ ભગતનો થઈ ગયો, તો આપણે એની ચા બનાવી દઈએ. ચાના શોખીન માણસ છે એટલે ના ન પડાય, એટલે આપણે એની ચા બનાવી દઈએ. ને આપણી પીવું વરિયાળીનું શરબત, આપણી ચા પીવી ને તો આપણી ઉનાળામાં ઓછી ભાવે ચા, શિયાળામાં રકેબીમાં જોઈએ, ઉનાળામાં ચા ન જોઈએ. એટલે આપણી જો દૂધમાં ભૂકી નાખી દઈએ ને જો દાળ પર બફાઈ ગઈ, આમાં ભાત પણ થેગા ને આ આપણી ચોરી બટેટાનું શાક નાખવાનું છે ને લોટ બંધાઈ ગયો. અને આપણી અટાણે એની ચા બનાવે તા, પણ હું તો વરિયાળીનું શરબત જ પીયા. આપણી વરિયાળીનું શરબત વિના આપણી કોઈ ભાવતું ને, કારણ કે સા ગરમીનો મળી ઓછો ભાવે. એટલે જો આપણે આ વરિયાળીનું શરબત બનાવી લીધું. આપણી જો આ વરિયાળીનું શરબત આખો દી હાલે, સા વાળા સા પીએ, મારા જેવા શરબત પીએ. તો આપણું શરબત પણ તૈયાર થઈ ગયું. છાશ બનાવી લીધી, આ પાયલું ભરી લીધું. તો વરિયાળીનું શરબતનો ગ્લાસ ભરીને પીએ લઈએ તો પેટમાં ઠંડક થઈ જાય. ને ચા વાળા તો ચા જ પીએ, ચા વાળાને આ ઉગે જ નહીં વરિયાળીનું શરબત, શું કામ કે એની ચાની ટેવ છે. એટલે આપણે એની ચા આપી દઈએ તો ચા થઈ ગયો તૈયાર. અને આપણી દાળ વઘારે નાખીએ ને શાકય વઘારે નાખીએ. તાકાતવાળી સા થઈ રામભાઈના જી તાકાતવાળી, કારણ કે નેકરા દૂધમાં ફેટનું દૂધ છે, ઘરનું તબેલાનું, બાપાની તબેલો છે ભીહુંનો, એટલે નાથી આપણી ભીહનું દૂધ લેવીએ એટલે હાવ જોવો તમે એકદમ રાબડા જેવો રકેબીમાં જામે જાય એવો સાસે. થોડો પીવાય પણ સારો પીવાય. જો મારો વિડીયો આ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઈક બટન દબાઈજો ને સપોર્ટ જરૂર ને જરૂર સપોર્ટ કરજો. પહેલી વાર જે જોતા હોય એ સપોર્ટ કરજો, એટલે તમારો ખૂબ ખૂબ આભાર.